હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 5 વિષય અંગ્રેજી, મીન્સ કે english, જે બાળકોને બહુ બધો પજવે છે, હેરાન કરે છે એવો વિષય, જેનું પ્રથમ સત્રાંત પરીક્ષા 2024નું જે 40 ગુણનું પેપર છે એ આપણે સંપૂર્ણ સોલ્યુશન સાથે જોવાના છીએ. તો ખાસ વિદ્યાર્થી મિત્રો, ચેનલમાં નવા હોય તો પહેલા હું કહી દઉં, તમારે 40માંથી 40 ગુણ મેળવવા છે તો એનો જવાબ યસ કે નો, હા કે નામાં આપી દો. મેળવવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો, બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો અને હા, આ સંપૂર્ણ વિડીયો છે એનો અભ્યાસ કરો તો આપણે 40માંથી 40 આવે ને, બાકી એમ થોડા આવી જાય ભાઈ. ચાલો, પ્રશ્ન 1, નીચે આપેલ ફકરો વાંચો અને પ્રશ્નોના જવાબ આપો, 10 ગુણ. તો look at Hitu's classroom. Hitu and his friend are in the classroom. It is a big classroom. The walls are pink. The board is black. The ceiling is white. There are two windows in the room. The window frames are brown. The doors are brown too. The floor is clean. The benches are clean too. There is a bulletin board near the window. It is green. Hitu is on the first bench. તો ચાલો, who is on the first bench? તો વિદ્યાર્થી મિત્રો, તમારે જોઈ લો, તો અહીંયા જવાબ આપી દીધો છે. જો, Hitu is on the first bench, આખું બેઠું જ લખવાનું છે. Hitu is on the first bench. ચાલો, તો આવી રીતે તમારે પ્રથમ પરીક્ષા માટે ઘણા બધા વાલીઓની કમેન્ટ આવે છે કે પ્રથમ પરીક્ષા માટે ઉપયોગી આવી રીતે પેપર સેટ જો સર હોય સોલ્યુશન સાથેનો તો આપોને, જેથી કરીને અમારે બાળકોને તૈયારી કરાવી હોય તો સારી રીતે થઈ શકે. તો ભાઈ, આ રીતે બી છે અને તમારે એના વિડીયો જોવા તો બી છે. તો dhoran 5 પ્રથમ પરીક્ષા IMP પ્રશ્નપત્રનું સોલ્યુશન, ગણિત, ગુજરાતી આસપાસ, અંગ્રેજી, હિન્દી પણ છે મિત્રો, બરાબર. તો 15 કરતાં પણ વધારે પ્રશ્નપત્રો છે. Ved Digital Education નામની એપ્લિકેશનમાં એ બધું મળવાનું છે. બીજું શું મળશે? તો તમને કોઈ પણ વિષય, કોઈ પણ પાઠ સમજવો હોય તો તમે સમજી શકશો, એના વિડીયો ફ્રીમાં છે. પ્રથમ પરીક્ષાના પેપર સેટ, એકમ કસોટી, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, આ બધું જ ગેમ ડાઉનલોડ કરો ત્યાં જઈને ડાઉનલોડ કરો. ચલો, ગેમ ડાઉનલોડ કરો ત્યાં જઈને એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે Ved Digital Education નામની એપ્લિકેશન ખુલી, ઓપન કરશો એટલે પેજ ખુલે, તમારા મોબાઈલ નંબર નાખો, સેન્ડ ઓટીપી કરો, 4 આંકડાનો ઓટીપી તમારામાં આવશે, નાખશો એટલે આ પેજ ખુલેમાં પેડ કોર્સમાં તમારે આ પ્રથમ પરીક્ષાનો પેપર શીટ મેળવી શકશો.
3થી 12માં જશો એટલે 3થી 12 ધોરણના વિડીયો મળશે જે ફ્રીમાં છે. એક્ઝામ પેપરમાં પેપરો તમારું ધોરણ ખુલે એટલે તમારા જે કોઈ વિષય છે, ગણિત, ગુજરાતી, વિજ્ઞાન નહીં હોય ત્યાં આસપાસ હશે, english, હિન્દી, 5 વિષય તમારા હશે, તો પાઠવાઇઝ વિડીયો જોઈ શકશો. ક્લિયર? તો આવી રીતે તમને બધું જ મળી જશે. ચાલો, Where is the bulletin board? Bulletin board ક્યાં છે? The bulletin board is near the window. ક્યાં લખ્યું છે એ? બુલેટિન, બરાબર? Bulletin board near the window. The ceiling is, કેવી છે સીલિંગ? તો કે વ્હાઇટ છે, બરાબર? Are the walls pink? શું દિવાલો ગુલાબી રંગની છે? Yes, they are. હા, તેઓ ગુલાબી રંગની છે, બરાબર? No, they are not. તો શું જવાબ આવશે? એ. The bulletin board is black. ખરું કે ખોટું? તો ખોટું, false. Bulletin board is green હતું, બરાબર ને? તો મિત્રો, આવી રીતે તમારે સમજવાનું છે તો તમારે 40માંથી 40 આવે. ઘણા મિત્રો એમ કે આ બેઠું પેપર છે. ભાઈ, દરેક જિલ્લા, દરેક સ્કૂલનું પેપર એક સરખું થોડું હોવાનું છે મિત્રો યાર, બરોબર ને? પણ આવી તમે તૈયારી કરો તો સારા માર્ક્સ આવે એવું ચોક્કસ કહી શકાય. નીચે આપેલા વિકલ્પોમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. સંવાદ. Vandan: Hello, good morning Jimmy. Jimmy: Good morning Vandan. તો આપને ખબર પડી જાય કે ગુડ મોર્નિંગ છે તો ગુડ મોર્નિંગ જ પ્રશ્ન હોય. વંદન: How are you? તો એ જવાબ છે I am fine. તો એ પ્રશ્ન how are you જ હોય. Thank you. હવે વંદન: What is in your hand? તમારા હાથમાં શું છે? તો Jimmy: It's a video game. Vandan: Please show it to me. મને બતાવો. Jimmy: Here it is. આ રહી. વંદન: Thank you, it's nice video game. તો આવી રીતે તમારે સંવાદ પૂરો કરવાનો છે. સરખા ઉચ્ચારવાળા શબ્દો શોધીને લખો, બરાબર? રેમિંગ વર્ડ્સ જેને કહેવાય. Full, cool, but, cut, sing, ring. ચલો, નીચે આપેલા ચિત્રનું બે વાક્યોમાં વર્ણન કરો. તો અહીંયા હાથીનું ચિત્ર છે, તેનું વર્ણન કરો. તો this is a picture of elephant. It has a short tail. It has big teeth. It is the biggest animal. It has four legs. It has long trunk. It has big ears. નીચે આપેલા શબ્દોમાં ખોટા અક્ષરો સ્પેલિંગ મૂકીને પૂર્ણ કરો. સ્કૂલ, બરાબર? તો ખૂટતા મૂક્યા ગ્રીન, ટીચર અને રેબિટ. ક્લિયર? ચાલો, નીચે આપેલા પ્રશ્નોના ટૂંકમાં જવાબ લખો. 6. What is it? તો it is a cat. બિલાડી છે. Where is the pencil? The pencil is on the table. ક્યાં છે? જો આ રહી.
How many balls are there in the picture? તો there are 4 balls in the picture. ત્યાર પછી નીચે આપેલ પરિસ્થિતિના આધારે સંવાદ પૂર્ણ કરો. તીર્થ, Hey Rajesh, what is in your pocket? Rajesh, it is a toy mobile phone. Tirth, what colour is it? Rajesh, guess, ધારી લે. Tirth, is it black? Rajesh, no, it is not black. It is pink? Rajesh, yes, it is pink. ચલો, આપેલા ચિત્રના આધારે ઉદાહરણ પ્રમાણે વાક્યો બનાવો. તો there are 5 apples in the picture. જો ઉદાહરણ છે, હો. There are 5 apples in the picture. There are 3 kites in the picture. There is a frog, એક જ છે, in the picture. There are 2 bats in the picture. There is a car in the picture. તો આવી રીતે વિદ્યાર્થી મિત્રો સંપૂર્ણ પેપરનું આપણે સોલ્યુશન જોયું. તમને આ સોલ્યુશન કેવું લાગ્યું? તો આવી રીતે તમને પ્રશ્નો પૂછાતા હોય, બધા જિલ્લાની પેટર્ન અલગ અલગ હોય, પણ આવી રીતે તૈયારી કરો એટલે 40માંથી 40 ગુણ પ્રાપ્ત થાય. તો ચોક્કસ તમને આ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરજો, અને આવા જ તમારે પેપર જોતા હોય તો પેપર સેટ દ્વારા તમને આવા બધા જ પેપર સોલ્યુશન સાથે મળી જશે. 15થી પણ વધુ પ્રશ્નપત્રો જે અહીંયા મેં કીધું પેઇડ કોર્સમાંથી મળી જશે, અને 3થી 12માં તમને એના વિડીયો મળી જશે, તો ત્યાં જઈને તમે જોઈ શકશો. તો બધા જ વિદ્યાર્થી મિત્રોને 40માંથી 40 ગુણ પ્રાપ્ત થાય એવી શુભકામનાઓ. બધાને બેસ્ટ ઓફ લક, બરાબર, ઓલ the best. અને ખાસ ચેનલ સબસ્ક્રાઇબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઇબ કરો ભાઈ, તો આવા મળતા રહે વિડીયો. બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો, બરાબર. તો અસ્તુ, જય હિન્દ, જય ભારત, ઓલ the best.